આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
કંટાળ્યો કંટાળ્યો, માણસોથી કંટાળ્યો. હવે તો શાકભાજી વાવી છે માર્કેટમાં ભરાવાના, માણસોનું જ ભરાતે એમ છે. હવે કરું છું હું તો એક કોમ કરો, હવે ઝાટકો જ મેકવો પડશે. તારે દાયરા પાછા પડશે ને કોમ તો હવે નાય કેટલો પાડો શરમમાં બધાને. લાહેડ આજ તો કોઈક આયોજન કરું, આટલા કાળગડે ને બધું ભરાતા આવું ને ઝાટકો લેતા આવું. જવા દે મને.
જો પાડા કર્યા છે, જો ના હોય ને તો ગાડીઓ ભરાતી હોય ને એમ. હવે જો વેઠો છો ભાઈ, કોકને પાડો છો. કહેવત થાશી છે, કોઈનું ખોટું ના કરાય એમ તો. છે કે જો કોઈ ના ભાળી રહ્યો ને તો કુદરત તો ભાળી દીધો છે. તરત ઝાટકે ઇનામ આલ્યું, પણ હમો ના કરવો એ તો કરશી. એટલું બધું સારું ના થવાય, નક વાસ્તી ના ગોઠે. એ કડવાઈ મારા પપમ પપમ ગાડી લાયા,
આયા જો
એ કડવાઈ મારા પપમ પપમ ગાડી લાયા.
હવે કોઈ ફોહલાવા નહીં તમે, સારું જ છે અમારે તો.
સમજો એમ સારું છે તારી, તેમાં તો અમે કીધું ઓટો મારતા હો.
ઓવે ઓવે ઓટો મારવા તમે તો આયા હશો.
ભગવાને આલ્યું છે ઘણું. હે
ભગવાને તો આલ્યો છે, પણ માણસો ચો રાખે એમ છે?
ચાર હાથી
ચાર હાથે આલ્યું છે, જેવા મજૂરી એ કરો શકે.
ખુરશીઓ ને બુરશીઓ ને હશે, હારો વાયરો આવે છે. કેમ સુખ શાંતિ?
કોઈ શાંતિ નહીં.
શું શેની તૈયારી કરો છો? ટૂંપો બીજો ખાવા છે કેમ?
તમારે તો મારવા છે.
ના ના, શું મારે
એટલે પેલા શાકભાજી ના ચાર કટા છે કે આજે આ બાઈકે બોજીને લઈ જો રવડી.
ઓવે
હવે અહીંયા છે ભાડો ને હાડો રિક્ષા ને કરો.
ચાર કટર વેણી ભરી
હા
બેટું આ ફેરત કોઈ મેળા આમ લાગતું નહીં. બેલકાર તો તો ખર્ચો ગાઢ્યો તો અઢી રૂપિયા હતા, થેલી ભરીને જાત પર આજી. અને હું શું કહેતો હતો, તે શાકભાજી હારી છે?
શું કહેતા તમે? કોઈ હારી નહીં, આમ તો શાકભાજી તો જબર આવે છે, પણ માણસો ચો રાખે જ છે ગતો.
ઓવે, હું તો પેલી ફેર આવ્યો તો કે પરુણા આબાને કહેતા હતા, પછી મોડી વાલી. મેં કીધું હવે લા તાર બે કોક ફળિયું વેણું પડી, મારે એકલા ને હવે કેટલું જોવે.
ચારે વેણી જાત તમે અહીંયાથી.
ઈ દાડે તો હું તમને ભેગો થઈને ગયો તો કે
એટલે તમે કહેતા એમ ને એમને વેણી જોરી છે ડાયરેક્ટ
અરે ગામમાં હું તમને ભેગો છે એટલે કીધું પરુણા આવશે બે કોક શાકભાજી ને ફળિયું વેણી જો ને કોઠે બડન.
લઈ ગયા તા.
પણ નતો બસ પરુણા આવતા કે સોળા ફળી ચાર પાંચ ડોકા વેણી ગયો તો.
હા, એટલે હા, તેમાં મૂકી કીધું સોળા ફળી અહીંયા જબર હતી ના રોધડા ને કાધેલી ને કીધું લઈ ગયો ચિયો.
પણ એ તો થોડીક જ ખૂણા અમે ભાગમાં વેણી હતી.
તો હવે આ કેટલા જવું છે?
આટલા સુધી જ આવ્યો હતો.
ચમકો કોમ થયા હતા?
મહેમાન અત્યારે આબાના છે કે હજી કીધું કડવે અહીંયા જાતા આવું
હા, એ મેળ ને પડે હો સોગાજી, આખો દાડી શરમમાં મેળ ને પડે.
છે. પણ મોચો યાર પેલકાર એક વખત વેણી ગયો તો આવું તો પછી કોક દાડો અમે આવશે તો તમને હાલશે શાક કરવા.
વાત હાસી છે, પણ મેં વેણી ભરી છે ને ઝપલા ભર્યા પર
કોને જે નીકળે એ લઈ જાય.
અહીંયા તો કોઈ નહીં રાખ્યું. મજૂર આજ તો કરીને બધી વેણાઈ લીધી.
એવું છે એમ? પેલકાર ખર્ચા પણ નહીં નીકળે એમ.
એની તૈયારીમાં જ જો હવે બોજીને જાવું છે બાઇકમાં લઈને.
પેલકાર તમે વળી કીધું પાંચસો રૂપિયાની વેણું ભરી થેલી મોટી લઈને આવ્યો પણ કોઈ તો કાઢભાઈ કોઠે બડત હશે કે
હા, કશું રાખ્યું નહીં, બધું કાળેગડા, બધું કોઠબડા હાલ ના હોય, કાળેગડા હતો.
હીરે તાર કાળે ગળ બજે
કોઠબડા કોઠબડા કરો, કોઠબડા તો વરહાત ના હોય.
તુરીએ તુરીએ હશી
એ બધું વેણી લીધું છે.
દૂચી
અલ્યા દૂજી બધું તારા શિખર બુજી છે કે નહીં?
હે
તારા બુજી છે
નહીં મેળાવે.
ગતોય ના આવે શરમમાં આખો. લાવો બસો રૂપિયા કાઢી આલો માંથી.
પણ મહેમાન આવે કોક દાડો ખવડાવ ધરમ થાય
અલ્યા પણ ઈ ઈ દાડે તમે નહીં લઈ ગયા?
હે.
ઈ દાડે લઈ નહીં ગયા?
પણ ઈ દાડા તો મારા પરુણા આવતા હતા જે હું પછી પરુણા ની મોડી વાલી હું મારે એકલા ખાવા બે કોક ફળિયું વેણી ગયો.
પણ મેં ઝપલા ભર્યા પર હશે કમ્પ્લીટ વજન કરીને. હવે એમાં તો ઓછું નહીં કરું.
આ અલગ મારી બે કોક ફળિયું શું
ના ને સેટિંગ આવે છોકરા, તમને ભલે રીસ અડે પણ આજ નહીં સેટિંગ આવે.
મારા મહેમાન આવતા જ ના, હું આવત ના, મન વળી ચેટલી આશા હતી.
વાત હાચી, પણ ગોમમાંથી હવે લાવો રે ને.
એવું છે એમ? હમણે હું ઘેર બેઠો હતો, મજૂરી મળતી નથી, શાકભાજી લેવા કોઈ હતું નહીં. જે મેં કીધું
અલ્યા બાકી ગોમમાં તો હાલે,
હારું હેડો તાર બીજું શું
ચા પાણી કરવો તો બેહો, પણ શાકભાજી નહીં સેટિંગ આવે.
ના રે તો હારું હેડો તાર બે હો.
સારું જો તાર.
તમારી શાકભાજી એક દાડો જો ફૂડી ના નાખું તો.
ઓકે, મારા ઓળખ્યા બોરો ચેવડો લઈને આયા છે ઠેલો, જાણે આ તો ઇન્જન ના ભરાવી હોય બધે વેણેલી મેસન બારે બાર કમણી જ નહીં કરતો ને આર્યો. ઈ દાડે મારા બેટો કે ખૂણામ કે થોડીક વેણીને ગયો છે ને આખો ચારો વેણીને જતો રહ્યો છે. કે ગયો છે વાપરતો જ નહીં કશું. હવે તો કોઈને હાલવે જ નહીં શાકભાજી. અમારા છોકરા છે, જીવાડવાના છે. લાહેડ મને જાડે છે હવે બોજીને જો હું તો.
હા ઓળશ્યા કજી નહીં કજી
ઓહો હો સોગાજી, શું બગતા બગતા આવો તો એકલા એકલા?
કે કોઈ નહીં, શું બકા એકલો એકલો આવતો કીધું ભજન ગાતો જુ હેડ્યો તું.
એવું છે એમ?
હા શાંતિ
હો, શાંતિ શાંતિ.
એમ.
હો,
હમ ચમણા ઉપડ્યા છો
આ જાવું છે આચરો
કેટલે?
કડવા અહીંયા જ આવું છે લ્યા.
કડવો અહીંયા જ આવશે એમ.
ઓવે,
હમ ચમ
હમણાં તો સારું છે અમારે તો, હેડી જાય એવું બધું.
ચમ હારું
તારે શાકભાજી આવી છે કે એની?
ઓવે
અમારે મજા છે, અમારે ખર્ચો બસ્યો.
ના રે
તારે શું કોઈ દાડો બાપડા નાય પાડતા લઈ જો તમે તાર કે કાંઈ મેળ શાકભાજી બોજેલી છે.
કાંઈ મી તો આ બે મહિના હમું આવ્યું છે.
અરે જબર જો કાળેગડ, તુરિય, દૂધી, સોળા ફળી બધી શાકભાજી છે. કો
હમ એટલે તમે વાલા ને અમે કહો ને હેલો.
તમે કેટલા હેડ્યા છો આ ઠેલી લઈને?
આ તો હું તો જોઉં છું બેંકી
એમ કે છો એમ?
ઓય કીધું પેલા સાહેબ કોઈ પૈસા બીજા ખાતામાં નો આવે તો જો કે
તમે વળી ચો નોકરી બીજી કરો છો ખાતામાં નોકરી?
ખાતા આમને પીતા આમને
હે, પણ એમને વગર મજૂરી કરી કોણ નોખે?
પેલા આવે છે સરકારના રાહત વાળા
ઓય, પેલા બે હજાર પચીસો કોક આવે ઈ.
ઉંમર લાયક હોય ને એને ફોર્મ ભરાવે છે કે ઓય
ઓય ઓય, ભરાયું છે એમ? ના ના, સારું સારું.
હમ તમે કડવો અહીંયા જો છો એમ.
ઓય, અહીંયા જાતા હો કીધું હોય તો શાકભાજી મને મોડા સુધી લઈ જુ કે.
ઓ ઓ જાતા હો જાતા હો એ હારું.
સારું તાર આવજો હો. એ સારું હડો.
અરે ઓને શાકભાજીની ના નહીં પાડતો, મને ચમ ના પાડી? મેં શું બગાડ્યું? એને પાખરા ઊંધા માર્યા સાવા જે મને ચીડી વાર શું લઈને આવે છે? અરે પછી વાત.
હે દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી, મારો ભાઈબંધ છે.
ઓહ હા લવંગી, બસ મજા મજા છે.
આહા, કેમ ના કરવાજી કો?
જો
ઓહો, જે હેડ્યા બધું લઈ.
શાકભાજીના ચાર કટા ભરાણા છે કે હજુ ઓને બોજીને લઈ દો બાઈકે.
ઓય ઓય, એવું છે એમ?
હા,
ના ના, હારું હારું, ભાવ જબર છે પાછા.
ભાવ છે ને?
હા, ભરાવા પરી ના હતો.
હોવે હોવે.
અને હું શું કહેતો હતો, થોડી શાકભાજી જોતી હતી મારે.
હા, અલ્લા એમાં પૂછવાનું હોય?
એટલે પૂછવું તો પડાય ગયા તો.
પણ અમારે ગમે ત્યારે બોર બગડે તો તમારે બોર અમે સાલો કરી નહીં પાતા પર તમને જો પૂછાય છે
હા હા, ના ના પાવો એ તો એટલે હવે ચેડા પડોશી છે, ઘા ખમવો પડે થોડા ઘણો.
તો આ કોણ બધું નહીં ભરતા પરા ડાયરેક્ટ?
ના ના ભરો ભરો,
તો એમાં છે તમારે તો પૂછવાનું ડાયરેક્ટ વેણી જવાની રે.
એ વાત સાચી છે તમારી. હડો તો મો ના હોય તો મોડા ઓટો મારો હમણાં.
અને હાલ વેણેલી છે કો તો એમાંથી હાલો રી.
ના ના હાલ નહીં, મારે હવે આચરોક આવું જઈને આવો એટલે મને વાતો લેતો છું.
અને વળતા આજ તો શાકભાજી ભરાતા હો અને ઝાટકા મશીન લાવવું છે, ઝાટકા મશીન લાવવું છે.
હા હા હા, હે કેમ લે તો તો અમારે શાકભાજી વેણવાનું
અલ્લા પણ તમારે હારો કોઈ નહીં લાવતો.
તો
આ ભૂંડરન રોધડન રાતના આવે છે જે ઇન્જન બંધ કરો કે?
એવું છે એમ.
હા
પાછા દાડે ચાલુ ના રાખતા ને બેટાડજો, ને બેટાડજો પાછા.
ના ના દાડે ના ચાલુ રાખો, ગતોય ના ચાલુ રાખો દાડે તો.
એવું છે એમ, રાત રાત નો એમ.
રાત રાતનો આજ જે ભાવ આવે એનું ઝાટકા મશીન લાવો રો.
ના ના સારો ભાવ જબર છે પાછા.
હોવે
લાવરો નશો ગોઠવો પર હો.
મસ્ત ગોઠવું.
હા હા લ્યો આવો
જો વેણેલી પડી લઈ જો. ના ના હું પાસે આવું. તો તાર અમી અમી શું ઝાટકો લાવું એટલે દાડે ચાલુ નહીં રાખો ને. ના ના તમારા માટે ચો ના છે મારું. લાવો લાવો હળે ઝાટકો લાવો, પછી તો ચમચમ છે આગળનું પ્લાનિંગ જુઓ ખવરાવ.
જરા કડવાજી, હવે હું શું થા પછી ઓટો મારું મોડા હો.
પણ હું શું કહું લવિંગજી, આ વેણેલી પડી આમાંથી લઈ જો ખરી.
હા એટલે ના ના એ ભરાવ તો પરી ગયા, એ તો હું કશો બોને વેણી જાય તો હો.
અલ્લા પણ તમારે હોજની મજૂરી કરવી પડે એટલે ઓછી.
ના ના એ તો કશો તમને ભરાવું પરી, મારે ભાવ જબર છે પાછા, એ તો હું વેણી જાય કશો હતો નહીં હો.
એવું કરવું છે?
ઓ એમ કરો.
સારું, અને તમારે પૂછવા જ ના આવે પાછું.
ના ના આ તો લે ઓય વળી હતા જ વળી પૂછ્યું ને કોમ તો કે દાડે પૂછો.
તમે તાર અમે હાજર ના હોય ને તમારે જરૂર પડે લઈ જ જવાની.
ઓય ઓય ના ના કશો હતો નહીં હો.
શું કીધું?
એ હારું હડો તા દો હાથું હો.
એ હારું હળો.
એ હા
હમ શિક્ષણ તો મારું પણ ચોકડી મારું ભાઈ. ચમ કે કડવો ખબર શું પડે કે સોગાજી મોણા કોણ છે એમ. મને ના પાડી હતી શાકભાજી ને હવારાની સાટપાટ સાટપાટ થાય રહી મન. પણ જો કડવા કુટુંબમાં તને બધે કડવો ના કરો ને તો મારું નામ એ સોગાજી. હવે જો આ સોગાજી ગેમ રમે.
હવે
હવે
હા આવો ને સુગાજી, આવો ને આવો ને.
કેટલા લાવ્યું કોમકાજ
હવે ભાઈ પલાસ્ટર બાકી રહ્યું છે.
એમ તો પેલા ને બાબડા ઢોલ વગડાવ પરા
ઓવે ઓવે એને આટલું પલાસ્ટર પટી જાય વગડે જેવા છે.
એમ
આવો આવો ચા પાણી કરતા આવો.
આબુ નહીં
પાણી બીજું પીવો આવો.
પોણી નહીં પીવું વાત કોમાં ના પોણી વળી પીશું ને તો ચોક રી ઉતરી જાય મને.
પણ એ તડકે શું કેવું છે? ઓય આવો ખરા.
ઓય આ ના કે એન્જિન થઈ જાય, મજા નહીં આ પર.
બોલો.
કીધું તમારે પાડોશી શાકભાજી ખવરાય કે નહીં આમ લીલી
કેને?
કડવઈ
ઓવે.
મોણા એમ તો હારો છે કે
જબર.
ના જબ્બર છે, ટોપ માણસ છે.
એવું એમ તમે ખાઈ પી રહ્યા છો તો અમને મને કેમ ના ખવરાય બની? તો અમે શું કહેતો હતો,
હા
જો હટ આ તો એને પેલો ઉહેડો કરે છે.
હા
શાકભાજી.
ઓવે આજે હું તો જો કે કટુ ભરીને મેલીને ઘેર કીધું તમે વ્યવસ્થિત છો કેતો તું
ના રે, હું મેલો માર ભાઈ.
બે જણા તો ગોમ તૂટી પડ્યું.
બે બે કટ્ટા લઈને જાવ પરા. તો આપણે બે કટ્ટા લઈને જાવ પરા, દે થેલી થેલી છે.
જો અઠવાડિયું નીકળી જાય.
હા,
એ વાત હાચી. આમ તો
તુરિયન કોઠેબડન ચેડહન
આપણે પૈસા નથી પાછા શાકભાજી લાવવાના.
જો
વો જા કટુ લઈને લાવે રી તારે.
આ તો મેં કીધું કેતો જ હોય તેને હેડ્યો તો કે હા તેમો
હા, ના ના, અમે તરત જ
જો હટ કટુ લઈને નગ વેણી રહ્યા બેઠા
પેલું લાવતું ફોનનું કરતું લાવ્યું.
જો જો હટ જો હેડવાન કરો.
હા, તરત થઈ જાય. હેડો.
જો ખાતા વાત તો હમણે કડવો તમે ચી શાકભાજી ખો હું એ જોવું કે રાજે મને તૈયારી કરવા દે ને મારા છે. અરે ખવાડા જઈને બેસી જાય મોય.
જી તમે આયા જ મારે કોમ થઈ ગયું, વાયર નું બધું બંધ થઈ ગયું.
હા હા, વસૂલ થઈ ગયું.
સારું કર્યું. શું મજૂરી લેવાની છે તમારે?
મારે સાડી ચારસો લેવાનું છે.
હેડો ઘેર જઈને આલો અહીંયા રોટલા બીજા ખવડાવીને.
સારું, કશું વાંધો નહીં.
હેડો તો બહાર ને હેરો, હું ચાલુ કરો વાર જોવો ચેવો વાર ઝાટકો હાલે છે.
એવું સારું તો નહીં કર્યું ને તમે?
હવે હાલ તો ના ના હાલ તો નહીં ચાલુ.
એવું છે એમ? હા એમ, મને તો ખૂબ બીક લાગે પાછી.
તમે અહીંયા અડતા ના
સારું, હું આવું.
અને અડવું હોય ચેક કરજો વાર.
ના ના, ચેક નહીં કરું.
હું ચાલુ કરું છું.
સારું.
આ
આ શું આ શું બોલે આવું પીપળું વાગે છે?
તો ઝાટકો તો ચોક આડે છે.
એવું તો બંધ કરો.
હા
હા, એ કોક છું વળી બાજુ.
સેટિંગ કરવું પડશે પછી, એટલે સેટિંગ રહેશે.
એવું એવું એમ રેડી.
જો હેડો હવે હાલ તો બંધ કરો બરો.
હા હા
ચાર્જિંગ છો થતો અને હવે ચિયો શાકભાજી ખાવા આવે છે હું જોઉં.
હા હા બરાબર રેડી.
આ તો ખાલી એક રોજડો નું મોહલું હતું, હવે અહીંયાનો દોડો જ કરવો છે.
ઓવે ઓવે ઓવે
હેડો તમે રોટલા બીજા ખવડાવીને પછી મજૂરી આલુ રી.
સારું.
હો
હો
ખરા તાપના છે બાપડા શાકભાજી વાળા કેટલે ગયા?
બંધ છે એટલે ઝાટકો સારો લાગે છે ભાઈ. ઓહો, કેટલા ઘર છે આ છે એની. હા, ખો હાડા બાપડા ચેટલા શાકભાજી ખોય છે એમણે તો બધાને હમણે રોહમેડા ખાતા, મગ ખાતા, દાબેલિયું ખાતા ના કરું તો તો પછી કડવાજી ઘેર જાય બધો હરગોળું. ખો મોય બેઠો
ચાલો લઈને હેડ્યો છે શાકભાજી. લ્યા મોએ આવ્યો છું આવડો પેલી બાગમાં આવવાનું હવે હેડ ને આખો વળી પાદરો અહીંયા વળી ફરવા છે ભાઈ. મા બડો ઝાટકો ચાલુ જાય છે. હા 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 હા, હમણાં મારી ગયું વખત ને હમણાં હવે તો પડ્યું હતું.
બાપડો શાકભાજી લેવા હતા એટલે ફાળિયું જ લઈ જાવ તું. બાપડાને ચેવું કર્યું છે, કડવાઈ ઝાટકો ચાલુ કરીને જવરાય. બાપડાને આવી ગદ્દારી કરો રે, શાકભાજી વેણવા મેલ્યો છે ને ઝાટકો ચાલુ કર્યો પડો. બાપડો ખાસ મિત્ર ને ખાસ માણસ એ એવા છે એમ કે હજી બે જણા બીજા ઓર્ડરમાં પડ્યા છે, પેન્ડિંગમાં હમણે આવશે. પહેલા છી લ્યા આવા વળે હું ઝાટકો ચાલુ કરું હો બેણા હટ.
કેવા વળી વાયર પહોંચ્યા ઓથી નહીં, ઓથી પાથરો
ના ના, અહીંયા નહીં ને કહું, આ લુકડા હમણાં બગાડ છે અહીંયા હોય છે ને હડો
તો અહીંયા વેનતા નહીં બગડે.
તો કોઈ ના બગડ્યો હમણાં ચેવા થાય મોય મને.
હેડ તો હટકી
હજો ફટોફટ.
પાસે ખટક રાખજે શાકભાજી વેણવા.
અરે બે મિનિટમાં આ કટું ભરાઈ રહ્યા હમણાં.
ઈ ભરીને મારે ભરવરાવજે.
હો હો ભરાવરાયો.
એ તો એક કટું વેચી મારશે ને એક રાખશે ઘેર.
પોશી મારી બેટી પેલી બાજુ છે ને,
અહીંયા તે પાકમાં શકતા બધી શાકભાજી.
તો ઓય થઈને ના કહું પડશે.
ઓ ઓ હેડ ને હાવ ઓથી ને હરી જા.
ને ના કહું પેલો મન ના ખાવા જો.
ના ના મોલા
ના ના ઉભા રહો, હું નાનો છું એટલે ખાટું ભરાઈ રાખ હરજીન મારે પેલું.
હારું હેડ તો તારા વળી ચેટલે આટલે આકડા છે.
અરે તરત બે મિનિટમાં જોવા મળે.
તારી એટલે એટલે ખરા બાપુ રે કી માતા આઈ છે.
ઓ ભાઈ, એ ભયા, આ નથી ખાવી શાકભાજી આવી મારે. તું નાખો મારી નાખે એમ છે આ તો.
તું હેડ.
બાપડા લુગડા નતા બગાડતો. ચીવા જ્યાસી ચીવા જ્યાસી બાપડો જોજે આ કડવો ચેવું કરે છે. દાડે ઝાટકા ચાલુ રાખો રે બાપડો, ઉઘેડો કરવાનું કીધું છે અને ઝાટકો ચાલુ કરીને જતો રહ્યો. બોલજો, આવો આવો દગો કરો રે. હું તો હસી હસી ને થાચો. ચાર નો આવું છું એકલો એકલો, કંટાળજો કંટાળજો, પણ ટાઈમ પાસ જબર છું. હવે કડવાઈ તમે ઓબઈન ખેમઈન લવિંગજીન બધા ભેગા થઈ અને જીવ મમ રાખો. અને હું હવે જોઉં તમને, મારે તમાશો જોવાની હવે મજા જ આવશે. પણ બીજું આપણા હમાસા તો લેવા પડશે કે શાકભાજી ચેટલી ચેટલી લઈને ગયા, ચેટલી ભરાઈ આજે મને નકશક પડશે. આ તો હું કટુ લઈને હમા ધકું, બધું દિમાગથી કોમ લેવાનું.
આ મારો બનાસકોઠો આ.